નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી 1496 રૂપિયા, ધંધુકા 1150થી 1493 રૂપિયા, તળાજા 1430થી 1485 રૂપિયા, જામનગર 1200થી 1530 રૂપિયા, ભાવનગર 1250થી 1503 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બહુચરાજી માર્કેટ યાર્ડ 1350થી 1449 રૂપિયા, મહુવા 1153થી 1462 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ 1325થી 1482 રૂપિયા, થરા 1390થી 1467 રૂપિયા, લાખાણી માર્કેટ યાર્ડ 1351થી 1435 રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 1391થી 1420 રૂપિયા, બોટાદ 1130થી 1503 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર 1250થી 1515 રૂપિયા, જસદણ 1300થી 1475 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી 1526 રૂપિયા. વાત કરીએ મિત્રો જોટાણા માર્કેટ યાર્ડની તો 1236થી 1407 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 1110થી 1551 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1350થી 1510 રૂપિયા, વિરમગામ 1352થી 1444 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી 950થી 1551 રૂપિયા.